સુરતી મોઢ વણિક સમાજની વાડી ખાતે free blood mega medical camp, રક્તદાન મહાયજ્ઞ અને દિવ્યાંગ સાધન સહાય કેમ્પનું મહાઆયોજન કરાયું. આજે 14 સપ્ટેમ્બર 2025 રવિવારના રોજ પાલ ખાતે આવેલા સુરતી મોઢ વણિક સમાજની વાડીમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ એટલે કે સેવા દિનના ઉપલક્ષ્યમાં surat લોકસભા સાંસદ મુકેશ દલાલની પ્રેરણાથી સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા આયોજિત સંપ્રતિ સેવા યજ્ઞના માધ્યમથી free blood test, free mega medical camp, રક્તદાન મહાયજ્ઞ તથા દિવ્યાંગ સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સોનામાં સુગંધ ભળે તેમ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સેવા, સમર્પણ અને સંકલ્પના 75માં જન્મદિવસ નિમિત્તે 75 ટ્રાયસિકલ, 75 ફોલ્ડિંગ વોકર, 75 જોડી બગલઘોડી દિવ્યાંગજનોને અર્પણ કરવામાં આવી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ cr પાટીલને અર્પણ કરાઈ હતી.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સંપ્રતિ ફ્રી મેગા મેડિકલ કેમ્પ, સંપ્રતિ રક્તદાન મહાયજ્ઞ અને સંપ્રતિ બ્લડ ટેસ્ટ અને દિવ્યાંગોને જ્યારે સાહેબના 75માં વર્ષ થયું હોય ત્યારે 75 ટ્રાયસિકલ, 75 ફોલ્ડિંગ વોકર અને 75 જોડી બગલ ઘોડી દિવ્યાંગોને સશક્ત કરવા માટે આજે અહીંયાથી વિતરિત કરવામાં આવશે. સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી આ તમામ આયોજન કરવામાં આવ્યું છે. આજે 1100થી વધુ લોકો અહીંયા મેડિકલ કેમ્પમાં નોંધણી થયા છે. તમામ લોકોને અમે સ્લોટ આપવામાં આવ્યા છે કે 9થી 10માં આટલા મિત્રો, 10થી 11માં આટલા મિત્રો, એટલે કોઈ એક પ્રકારની ભીડ પણ ન થાય અને તમામ ડૉક્ટરો તેમનું નિદાન કરશે અને નિદાન લખ્યા પછી જે કંઈ દવાઓ જોઈતી હશે તે તમામ દવાઓ પણ અમે અહીંયાથી વિનામૂલ્યે એમને આપવામાં આવશે. મુખ્ય મહેમાન તરીકે આદરણીય cr Patil સાહેબ આવશે અને શહેરના મેયરશ્રી, શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી, રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, કોર્પોરેટર મિત્રો પણ ઉપસ્થિત રહેશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.